હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં આજ સુધીમાં ઇંચમાં સૌથી વધારે વરસાદ તો વલસાડ જિલ્લામાં 56 ઇંચ અને નવસારી જિલ્લામાં 54 ઇંચ નોંધાયો છે. પરંતુ જે તે જિલ્લામાં ઈસવીસન 1994થી 2023 સુધીના 30 વર્ષમાં નોર્મલ વાર્ષિક સરેરાશ વરસાદ વરસતો હતો. જી હા મિત્રો, તે દ્રષ્ટિએ ગુજરાતમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આખા ચોમાસામાં વરસાદ વરસે તેના કરતાં ચોમાસાના એક માસમાં જ દોઢ ગણો વરસાદ વરસી ગયો છે. આ જિલ્લામાં સરેરાશ 769 મીમી આશરે 31 ઇંચ વરસાદ વરસે છે, તે સામે આ વર્ષે આજ સુધીમાં 190 મીમી એટલે કે આશરે 44 ઇંચ વરસાદ વરસી ગયો છે, એટલે કે મોસમનો 142% વરસાદ પડી ગયો છે. તો જી હા મિત્રો, આવો જ સામાન્ય ભારે વરસાદ સૌરાષ્ટ્રના પોરબંદર જિલ્લામાં તો વર્ષે આશરે 32 ઇંચ વરસાદ થતો હોય છે, તે સામે આ વર્ષે આજ સુધીમાં જ 39 ઇંચ પાણી વરસી ગયું હતું. તો જી હા મિત્રો, અસારતા 121% વરસાદ તો એક જ માસમાં જ વરસી ગયો છે. આ જ રીતે રાજ્યમાં ત્રીજા ક્રમે જૂનાગઢ જિલ્લામાં આજે સુધીમાં 48.50 ઇંચ વરસાદ નોંધાયો છે, જે આખા ચોમાસામાં સરેરાશ 40 ઇંચ કરતાં વધારે છે, એટલે કે મોસમનો 121% વરસાદ વરસી ગયો છે. તો જી હા મિત્રો, બીજી તરફ ગુજરાતમાં નોર્મલ સરેરાશ સામે સૌથી ઓછો વરસાદ દાહોદ જિલ્લામાં માત્ર 22.30%, અરવલ્લી જિલ્લામાં માત્ર 23%, પાટણમાં 26%, મહીસાગરમાં 25% વરસાદ નોંધાયો છે. તો જી હા મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા જ્યાં ગઈકાલે ધોધમાર વરસ્યો હતો. છોટાઉદેપુર, પંચમહાલ વગેરે જિલ્લાઓમાં પણ 50%થી ઓછો વરસાદ છે. સૌરાષ્ટ્રમાં જ આવેલા સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી ઓછો 30% વરસાદ જ છે. આ જિલ્લામાં નોર્મલ 24 ઇંચ સામે હજુ માત્ર 7 ઇંચ વરસાદ નોંધાયો છે. તો જી હા મિત્રો, સમગ્ર ગુજરાતમાં એક તરફ 31 તાલુકા એવા છે કે જ્યાં 40 ઇંચથી વધુ વરસાદ ચોમાસાના એક મહિનામાં જ વરસી ગયો છે, જેમાં નવસારી અને વલસાડ જિલ્લામાં તમામ 12 તાલુકા, સુરત જિલ્લાના બોરસદ, કામરેજ, મહુવા, પલસાણા, સુરત શહેર, ઉપરપાડા, તાપીનો ડોલવણ તાલુકો છે. તો જી હા મિત્રો, જ્યારે સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા, કલ્યાણપુર, ખંભાળિયા, પોરબંદર તાલુકો, જૂનાગઢ જિલ્લાના જૂનાગઢ શહેર, કેશોદ, માળિયા હાટીના, માણાવદર, માંગરોળ, મેંદરડા, વલસાડ, વિસાવદર તાલુકામાં 40 ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. તો જી હા મિત્રો, સૌરાષ્ટ્રમાં ઇંચમાં સૌથી વધારે વરસાદ વિસાવદરમાં 1538 મીમી યથાવત આશરે 62 ઇંચ અને વંથલીમાં 56 ઇંચ, જ્યારે દ્વારકા અને કેશોદ તાલુકામાં પણ આજ સુધીમાં 53 ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે અને હજુ પોણા ભાગનું ચોમાસું બાકી છે. તો જી હા મિત્રો, નવસારીના ખેરગામમાં રાજ્યનો અત્યાર સુધીનો સૌથી વધુ 66 ઇંચ વરસાદ વરસી ગયો છે, પરંતુ આ તાલુકામાં 80 ઇંચ વરસાદ નોર્મલ ગણાય છે અને તેથી ત્યાં મોસમનો 82% વરસાદ વરસ્યો છે. આ વર્ષે સૌરાષ્ટ્ર જાણે અતિભારે વરસાદના દક્ષિણ ગુજરાતના તાલુકાઓ સાથે સ્પર્ધા કરી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં ચોમાસાના ચાર પૈકી એક માસમાં આજે સુધીમાં કુલ સરેરાશ 19 ઇંચ વરસાદ વરસ્યો છે, જે રાજ્યમાં ચોમાસા દરમિયાન થતા સરેરાશ 35.50 ઇંચથી સાપેક્ષે 53.25% વરસાદ વરસે છે. જી હા મિત્રો, વિડીયોમાં બન્યા રહેવા બદલ ધન્યવાદ.